કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ સરગવાના પાન વિશે, કે સરગવાના પાનમાં કયા કયા પોષક તત્વો હોય છે અને કેટલા પ્રમાણમાં હોય છે. તો મિત્રો, વાત કરીએ કેલ્શિયમની, તો દૂધ કરતા 10થી 17 ગણું કેલ્શિયમ આપણને સરગવાના પાનમાં મળે છે. દહીં કરતા 9 ગણું પ્રોટીન હોય છે અને ગાજર કરતા 10 ગણું વિટામિન. ઘઉંના જવારા, જેને ઇંગ્લિશમાં આપણે વીટ ગ્રાસ તરીકે ઓળખીએ છીએ, એ ઘઉંના જવારા કરતા 4 ગણું ક્લોરોફિલ આપણને સરગવાના પાનમાં મળે છે. આયર્નની વાત કરીએ તો પાલક કરતા 25 ગણું આયર્ન આપણને સરગવાના પાનની અંદરથી મળે છે. કેળા કરતા 150 ગણું પોટેશિયમ મળે છે અને 92 પ્રકારના ન્યુટ્રિયન્ટ્સ આપણને સરગવાના પાનમાં મળે છે. એટલું જ નહીં, 46 પ્રકારના એન્ટીઓક્સિડન્ટ આપણને સરગવાના પાનમાંથી મળે છે અને ઓમેગા 3, 4, 9 અને અન્ય વિટામિન્સ પણ આપણને સરગવાના પાનની અંદરથી મળી રહે છે. મિત્રો, સરગવાના પાનના કયા કયા બેનિફિટ છે, કયા રોગોમાં તેનો ઉપયોગ કરી શકાય, કેટલા પ્રમાણમાં લઈ શકાય, આના ઉપર જો ડિટેલ વિડીયો જોઈતો હોય તો કોમેન્ટ કરો, આપણે ડિટેલ વિડીયો પણ આ ચેનલ પર લાવીશું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, Jahal Vedic Farmને સબસ્ક્રાઇબ કરો. મળીએ નવા વિડીયોમાં. Stay healthy.